નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે કર્મકાંડ એટલે શું. તો જેમ આપણે ઝાડને જોઈએ છીએ પણ ઝાડના મૂળને જોતા નથી, અને જેમ ઝાડના પાંદડા ઉપર પાણી છાંટવાથી ઝાડના મૂળને પોષણ મળતું નથી, અને એક સમય એવો આવે છે કે ઝાડના પાંદડા ઉપર પાણી છાંટવાથી મૂળ પાણી વગર સુકાઈ જાય છે. તો એવી જ રીતે આપણે જોઈએ છીએ કે એક ઝાડનો આધાર તેનું મૂળ છે. કેમ કે મૂળ ધરતીમાંથી પાણી ચૂસીને તે પાણી આખા ઝાડને પહોંચાડે છે અને તે મૂળની જ કૃપાથી ઝાડને પોષણ મળે છે. એ મૂળની કૃપાથી જ ઝાડને મોસમ આવે છે. એ મૂળની કૃપાથી જ ઝાડને કરોડો પાન લાગે છે. તે મૂળની કૃપાથી જ ઝાડને ફૂલ લાગે છે. તે મૂળની કૃપાથી જ ઝાડને ફળ લાગે છે. અને એ જ મૂળની કૃપાથી ઝાડ આંધી, તુફાન અને વાવાઝોડા જેવા દુઃખમાં પણ આનંદથી ઊભું રહે છે. પરંતુ મૂળ બહાર દેખાતું નથી. તે મૂળ ધરતીમાં છે. તે મૂળ અપ્રગટ છે અને મૂળ અપ્રગટ રહીને પણ પૂરા ઝાડને પોષણ આપે છે. પરંતુ આપણને મૂળ નથી દેખાઈ દેતું. આપણને ઝાડનું થડ, ઝાડના ડાળા, ઝાડના પાન, ઝાડના ફૂલ અને ફળ દેખાય છે. તો આપણે ઝાડને જોઈએ છીએ અને ઝાડને સત્ય માની લઈએ છીએ. તે ઝાડના ફળ ખાઈએ છીએ.
તો આપણી પહેલી ભૂલ એ છે કે આપણે ઝાડને સત્ય માની લઈએ છીએ, પરંતુ જે મૂળ ધરતીમાં અપ્રગટ સ્વરૂપે રહીને ઝાડને પોષણ આપે છે તેની સામે આપણે જોતા જ નથી. જે ઝાડનો આધાર સ્તંભ છે, જ્યાં ઝાડનું જીવન છે, જે ઝાડના પ્રાણ છે, તો તે મૂળને જો આપણે લીલું રાખવું હોય તો ઝાડના થડને પાણી આપવું પડે. પરંતુ જો આપણે ઝાડના પાંદડાઓ ઉપર ગમે એટલા પાણીના છંટકાવ કરશું તો તે ઝાડના મૂળને પાણી મળશે જ નહીં, ઝાડ લીલું રહેશે નહીં અને ઝાડને ફૂલ ખીલશે પણ નહીં અને ઝાડને ફળ પણ લાગશે નહીં. કેમ કે ઝાડ ઉપર લીલા પાન રહેશે અને પાણી સિવાય એક દિવસ મૂળ ખુદ સુકાઈ જશે અને તે મૂળને ઉધેવ લાગી જશે તો ઝાડનું નામ નિશાન પણ નહીં રહે. તેમ દરેક મનુષ્યના અંદર ઝાડના મૂળની જેમ અપ્રગટ મહાશક્તિ, જે શરીરનો આધારસ્તંભ છે, જે શરીરને ચલાવી રહી છે, જે શરીરનો પ્રાણ છે, જે શરીરનું જીવન છે, જેને આપણે આત્મા એ જ પરમાત્મા કહીએ છીએ. અને જેમ ઝાડના મૂળનો ખોરાક પાણી છે, તેમ આત્માનો ખોરાક ધ્યાન છે, અંદરનું ભજન છે, અંદરની ભક્તિ છે. પરંતુ આપણે આત્માને પોષણ આપતા જ નથી. એટલે કે નથી આપણે અંદરનું ધ્યાન કરતા, નથી આપણે અનહદ નાદનું ભજન કરતા, કે નથી આપણે અંદરથી ભક્તિ કરતા. કેમ કે આપણે જે ઝાડને જોઈએ છીએ તેવી જ રીતે આપણે શરીરને પણ જોઈએ છીએ અને શરીરને સચ માની લઈએ છીએ, શરીરને સાચું માની લઈએ છીએ અને શરીરને જ ભક્તિ માની લઈએ છીએ. પછી શરીરને આપણે શણગારીએ છીએ, શરીર ઉપર આડંબર કરીએ છીએ, શરીર ઉપર ભક્તિનો દેખાવ કરીએ છીએ.
તો શરીર ઉપર કર્મકાંડ રૂપી પાંદડા ઉપર આપણે ભક્તિનું પાણી છાંટીએ છીએ અને શરીર ઉપર આડંબરનું પાણી છાંટીએ છીએ. અને જેમ ઝાડના પાંદડા ઉપર પાણી છાંટવાથી જે અપ્રગટ મૂળ છે તે ઝાડનું જીવન છે, જે ઝાડનો આધારસ્તંભ છે, તેને પાણી મળતું નથી અને તે સુકાઈ જાય છે. તેમ આપણા અંદર રહેલી અપ્રગટ શક્તિને આપણે પોષણ આપતા નથી. આપણે કર્મકાંડ, મૂર્તિ પૂજા, હોમ હવન, વ્રત, ઉપવાસ, પાઠ, કથાઓ, શ્લોક, બહારના ભજન, બહારના સત્સંગ, નાચગાન, વરઘોડા, મેળાવડા જેવા કર્મકાંડોને ભક્તિના પાંદડા ઉપર પાણી છાંટીએ છીએ અને એ જ ભક્તિ માની બેઠા છીએ, જેથી કરીને આપણા અંદર રહેલ અપ્રગટ શક્તિને પોષણ મળતું નથી અને તેને કારણે જ આજ ભક્તિનું ઝાડ સુકાઈ ગયું છે, આજ સત્ય છુપાઈ ગયું છે, આજ સત્ય મરી ગયું છે અને અસત્યને આડંબર વધી ગયું છે. અને એના કારણે જ આજ મનુષ્યના જીવનમાં મોસમ આવતી નથી કે મનુષ્યના જીવનમાં આનંદના ફૂલ ખીલતા નથી. અને આજનો માણસ તમે જુઓ, ભટકાઈ ગયો છે, દુઃખી થઈ ગયો છે, હેરાન થઈ ગયો છે. જેમ અઘોર જંગલમાં જેમ માણસ ભૂલો પડ્યો હોય તેવો અણુ અણુમાં પરમાત્મા છે, તેમ છતાં નજીકમાં નજીક જે પરમાત્માનો વાસ છે એવા પરમાત્માને તે ગોતી શકતો નથી, તે આનંદમાં રહી શકતો નથી. આનું એક જ કારણ છે કે જેમ પાંદડા ઉપર પાણી છાંટવાથી ઝાડના મૂળને પોષણ મળતું નથી, એવી જ રીતે આપણે આ જે કર્મકાંડ કરીએ છીએ તે ભક્તિના પાંદડા જ છે અને એના ઉપર તમે ગમે એટલું પાણી છાંટશો ભક્તિનું, ગમે એટલા સત્સંગ કરશો, ગમે એટલા પાઠ કરશો, ગમે એટલી ગમે એટલા કર્મકાંડ કરશો, ગમે એટલી પૂજાઓ કરશો, પણ એ બધું પાંદડા ઉપર પાણી છાંટવા બરોબર જ છે. અને પાંદડા ઉપર પાણી છાંટેલું કોઈ દિવસ મૂળ સુધી પહોંચતું નથી. અને પાણી જ્યાં સુધી મૂળ સુધી ન પહોંચે ત્યાં સુધી મૂળને પોષણ મળતું નથી. અને મૂળને પોષણ ન મળવાથી ભક્તિનું ઝાડ સુકાઈ ગયું છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.